પણ મારી જગતની માલિકમાં જુગ જતા રે, મારી જોગણીનો વેણ ના જાય બાપ. રૂપિયા વાળા હોય માડી એ કદાચ પાવર કરીને બોલી જાય બાપ, મારું ગરીબનું છોકરું હોય સાંભળવું પડે બાપ. અન કદાચ જગતની માલિકા કદાચ કહેવત ગઈ છે બાપ, જબરાની લાકડી ગરીબની હાય કોઈ દી લેવું નહીં બાપ. કે માં કદાચ રસ્તો જતા હોય અન વળી કદાચ રૂપિયા વાળાનો છોકરો મારી કદાચ કોલર પકડીને બે લાફા મેલી જાય, બે ધોલ મારી જાય બાપ. અન કદાચ મુખે શબ્દ નીકળી જાય કે બાપ હું ગરીબ, મારો માના બાપ ગરીબ, માડી એ માડી હું ગરીબ, મારો માના બાપ ગરીબ બાપ. પણ એ માડી વડવાની બેઠેલી પૂજેલી માડી, એ મારી બાપ દાદોની ગઈઢી માં, તું એ ગરીબ તારા બેઠે જગતની માની બા કોક ઓગળી કરત હું માતા કદાચ ના ચોટું તો મારી જોગણી નું વેણ છે ભાઈ. હા હા બાબો કે થોભી જા, કદાચ દુનિયા ગરીબ કે બાપ તું ગરીબ, તારો માના બાપ ગરીબ, પણ જગતમાં મને ઓગળી તો બતાય ચયો તન ગરીબ કે છે બાપ. કે કદાચ નાગના કઈડેલા 3.5 દાડા જીવી જાય અન તારી વાજણ વળગુન કદાચ કોકનો રૂપિયોનો પાવર હોન કદાચ ના ઉતારું તો મારી વાજણનું વેણ છે ભાઈ. હા હા મારી જોગણી આઈ ભાઈ. એ રમતી આઈ ભાઈ, રમતી આઈ, આજ મારી જોગણી રમવા આઈ. આ જગતની માલિપા ના ધૂળું તો મારી જોગણી નું વેણ છે ભાઈ. રમતી આવે માડી રમતી આવે, આજ મારી જોગણી રમતી આવે.
કે માડી એક ડોશી માયતા અરરમાં હું ભરજે હું ભરજે માં હો ભરજે હો ભરજે જ રે. એના બે દીકરા માં કેશ મોટો નેના વગર દહા ના ખાય, નેનો મોટા વગર ના ખાય. પણ માડી બેન હગા ભાઈને એકબીજા વગર જડીએ બને નહીં, ચાલે નહીં બાપ. અને એક દી ભાઈબંધનું સંગ એવો રંગ બાપ, કહેવત કહી છે ને બાપ કે હારા જોડે બેસતા હોય તો હારા ગવો અને ખોટા જોડે બેસતા હોય તો ખોટા ગવો. જેવી પંગત અને જેવા તમારા ભાઈબંધ હોય બાપ. એટલે માં સાંભળજે, મોટાના નશાના રવાડે ભાઈબંધે ચડાયો. અરે રે અરે રે માં હો ભરજે કેશ કે નશાની લતે ચડ્યો એટલે માં ઘેર મોડા સુધી અરર કે ઘેર ના આવે માં. ઘેર ઝઘડા કરે અરર કેશ કે પોતાની બાઈને મારે જ રે. બસ માડી આવરી રવાડે ભાઈબંધોના સંગે ચડેલો બાપ. બે ભાઈનો એક દી કજિયો થયો, મોટાને સુધારવા માટે નેનો ઝઘડેલો અને પોતાના ડોશીમાને મારવા જયેલો બાપ. એદી નાનો વચ્ચે પડ્યો અને કે થોભી જા બાપ, આજ મારા માવતરનો કદાચ તું માવતરના હામાં હાથ ઉગો મેં તને જરી કઈ ખબર નથી પડતી બાપ. અને આટલી વાતે કદાચ મોટો દીકરો બાપ નશાના રવાડે ચડેલો, એને કોઈનું કઈ પડી જ નહીં, પડવા જ નહીં. જીગરભાઈ, પરિવાર મારો શું કરશે, ભાઈ મારો શું કરશે, ભાઈ દીકરા શું કરશે, કઈ પડવા જ નહીં બાપ. એટલે એક દી હાંભળજે હાંભળજે માજ રે. અરે અરે રે અરે રે કેશે કે એક દી ડોશી માની ઓતેડી કકડી અન માં ગોખલાની માલિપા બેઠી હતી, મારી ગોખલાની માલિપા બેઠેલી અને એ એક નાનું પરણાવ્યું ને એમાં મારી મેરડીનો દીવો, મારી મહોણીનો દીવો બાપ. અને મારી મેલડી બોલી બાપ, મારી મેલડી હોમો અરતો કર્યો, મારી જોજે હો, જોજે હો, કોઈ દી તને કામ નથી હુપ્યું, કોઈ દી તને કઈ વાતે મેં લોબી ઓગરી નથી કરી બાપ. પણ આજ 60 વર્ષની મારી ડોશીની ઉંમર થવા આવી બાપ, ગયડા પાનના દાડા થવા આયા છે બાપ. અને જો આટલી ઉંમરે મારું રચાયેલું કદાચ પરિવાર, મારું ભેડું કરેલું કમાયેલી મૂડી, મારી માલ મિલકત જે ગણું એમાં બે દીકરા છે, મારે જાહો જલાલી નથી બાપ. અને મેલડી જેને મારી ડોશીનું ઘર ભેરાય મારા મોટા દીકરાને રવાડે ચડાવે બાપ, જાજુ કશું નહીં કેતું, જાજુ કાંઈ જોઈતું નથી મારી, પણ માં એને એવી શિક્ષા કરજે કે જગતમાં કોઈ દી કોઈની ઘર ગુજરાન સારું ચાલતું એની પરિસ્થિતિ જબરી જોઈને બાપ આંગળી માંડે નહીં, લાંબી આંગળી કરે નહીં બાપ. અને દી મારી મેલડી બોલી જ રે, કોઈ મસોણી કે કોઈ મરા ખાવું કે કોઈ ઉગતાની કે કોઈ આથમતાની કે જગતમાં મેલડી જે પૂજે બાપ. પણ મારી એદી મારી મેલડી બોલી બાપ, મારી ભગવતી મહોણી બોલી કે ડોશી આ ભળદાન અહીંથી કદાચ હું તારી મેલડી છૂટું છૂટું અને તારા પરિવાર ભેરા અને તારા પરિવારમાં કજિયો ગલાવે બાપ. કે હા માડી. અને કદાચ જોઈની વેળા ના બતાવી દઉં તો તારી મેલડી નથી ભાઈ. મારી.